સાવે ને પછી બોલ.
મારે આવું ને જટ જટ ખર્ચો પેલા.
ગામમાં ગઈ હતી, લાકડી આવી.
હા, મંજુ ફટકન કઈ મિક્સમાં. જય શ્રી કૃષ્ણ, સીતારામ. અટાણે 8 વાગ્યા ને અમે એને ઓલી કોરાથી સાપણ પીએ ને કમ્પ્લીટ કરે ને આ સાઈડ આવ્યો. ઓલી સાઈડ હોય ને આ સાઈડ બે કોરા અમારે કામ હોય ને રહીસી જવાનું છે. ખડેલા મૂકવા હોય તો મલક દે પછી મોકરા થાય પાછા.
હા, આજ મોકરા કરવા પાણી એવું ને તો નકર ના પાણી સડે જાય બીરમાં તાર ન હોય.
થોડું થોડું સડે ગયું હતું કે નહીં?
કશું ઉતરે.
પાછું મેં ન આવ્યો તો વાંધો ના આવે, તે વાઘને મોકરા કરીએ ને હવે અમારે વાંદાનું કામ કરવાનું છે. વારે મેં વહેલું લીધું હતું, નકર પવન આવે ને તો પવન ભેગું ઉડતું જાય ઉડતું જાય, એવા હાટું સરખું વરાય.
વરાઈ ગયું કે?
હા, વરાઈ ગયું વહેલા સવારના પોરમાં. બધી રાયડું ઉપાડ્યું. મોટરસાયકલ લઈને જાઉં ગઈ. હાલો, એક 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 એક. કે સામાન મોકરા કરે વાતી.
હાલો, આવી જાવ હોય તો.
ના ના, હવે નથી. તમે આગળ આવજો, મુકર ના કા કોઈ કામ નથી છે. પાંચ ની મોકલીએ, બીજા બે ઘેર રહીએ છે કાંથી આથી સરવાનું સ્ટાર્ટ કરી દીધું. અરે પણ હજી એક ઘટે ઈ આવે કે. હા. અને મોગટું નાખી દીધું બધી અને આ કુસવા એક્સ્ટ્રા હોય તો એ ખાતા એ છે. ને આણે આકોરા હટા નાખ્યું. ઓલી કોરનો હે એને આકોરા આવવા દીધા. હા બાપુ, હટાડે નાખો બધું. અટાણે મેં એક એક નીકળી દીધી ને તો પછી પાછું પાણી પીએ મોગોટા. બધું ફરતું ફરતું નાખીએ, વારા ફરતી વારા ફરતી જ વાંદા બાકી.
હમણાં આજ રે ત્રણ ચાર ઓલી સેલ હે ને ખડેલી, એને કરક કરક બરબર કાઢી. આજ આજ ખડેલા મોકરા થાય તેના છેલ્લા થોડાક હુકા, નકર હુકાતા હોય ને જાડો મોટો હરવડો આવે ને તો પાછું હુતાયવા થઈ જાય ને પાછું ભીનું હોય ને ઘૂમરા માર્યા કરે, બીજું નગર હુકાઈ જાય. એ આની ભૂકો નાખેલ છે, ખારીયું ને મોગોટો ને મગિયું ને ત્રણેય મિક્સમાં, આને બધીને મોગોટ નાખે છે. કઈ વાહેંદા કરવા અમારે ઢેગલા ઢેગલા હે કરેલ છે. 11:30 વાગ્યા ને સુલાનું ટાણું થયું તો અમારે સુલાની કરવાની છે. મંજુભાઈ કે હું ધાણા વીણવા લાગા.
ગામમાં ગઈ હતી, લાકડી આવી.
હા, મંજુભાઈ ફટકન કઈ હતા ગામમાં.
લાકડી આવી હતી, આ શું કરી રેખા કરે.
સુલાની ગેસમાં ભીમન પાણી કરતા હતા, નિરાણ કરી.
હા, પાણી કરી લીધું.
પાણી કરી લીધું, નિરણ કરવાનું થઈ.
નિરાણ બાકી રહી, પાણી થઈ ગયું.
ખડ સોંપવાનું બંધ રાખ્યું તે બપોર પછી મેળાઈ છે તો સોંપ્યું.
એવું સુલા કરી લઈએ.
રેખાનું રહોડો નું કામકાજ એ વટાણે હે તે આગળ કરી લે, પછી બપોરા કરે ને વળી બપોર પછીનું કામ પછી કરી હું.
કઈ મીનું રનિંગ હાલે,
કઈ નહીં, હાલે હાલે. ઘડીક ખેતરમાં ને ઘડીક ઢોરનું ને ઘડીક ઘરનું ને બધું હાલે, બધું ભેગું.
બધું ભેગું. હમણાં ધાણા અસલ આવે. બપોરા કરે ને બપોરા કરે ને મંજુ ફોઈ ને રાઈસી કટકી કરે, એટલા ખડ ને કરવાની છે.
હા, એ ખડ ફેરી કે વાઢવે દે ને તો કરીએ બરોબર.
તો પછી થાય.
મારે ઘર ઝટ ખડ સોંપે લઈ તો ખડ ને કામ કરે
મારે આવે ને જટ જટ ખડ સોંપે.
ખડ ખડ ખડ. હું થોડુંક વધારે કામ કરવા લાગે તો એ થોડીક એલર્જી મેળવી થાય
નકર પરવારાને
તો કરવા કરવા ન આવે તો એ કામ કરતા કરતા બિચારી કામ એનું કામ કરતી જાય.
બધું ભેગું હાલે ભક્તિ.
બધું ભેગું હાલે.
ખડ કાપતા હતા ને તો પ્લાસ્ટિક વાળા આવે ને થોડુંક લઈએ.
પછી આથી નથી
મોટું મોટું તો પછી ઓલો પાણીનો ગયણો આવે એવો લઈ લેવાય.
હમ એ હા, મંજુ ફોઈ
હે
એ તો છે ને આપણી
દૂધ ગરમ ના ઈ તો છે.
હા,
આમાં ક્યાંક ખાલી થાય ને તો આ છે
આ પારવી
પેલાને લાકડાના આવે.
બતાવો.
આ કેટલા
આ 40 રૂપિયા ઓલતા 50 વાળો 30 વાળો 20.
શોપિંગ કરીએ ઘેર બેઠા.
કયો રેખા લેવું છે? આ કેટલાનું
હા સર, કપડવાની મજા આવે.
50 નું.
ને આ
એ 40 રૂપિયાનું.
કયો આ લેવું ને
હા.
લાકડાનું આવે.
કપડાનું હાલ બોલ.
ઓલા એ ઘહાઈ ગયા ને.
હા હા.
બે લેવા ને?
હા.
બે લેવા દે ને, એ થઈ ખાતે હલામાં જ લેવાય ને કામ કરશે, બરોબર ને?
લેવું તો સારું લેવું.
હા હા, હાલો બપોરા કરવા આવી.
હા, તો બસ આગળ જો અહીં સુધી જવાનું છે, તો આગળ અહીંથી નીકળીને પાછું સાયામાં જવું.
એટલે હું ને છોકરી.
ના ના, એવું કઈ નથી લેવું. પ્લાસ્ટિક વાળો નીકળ્યો તો પછી આવ આવ ગયું ને એટલો સામાન લે આવી. હવે જોતું તો નતું, એ તો પૂરો થયો તો માલ. પોતાના આન તેને મારે બધું હોય તે લે લઈએ. એટલું જડે ગયું, એ પાછો આવે ને તારી લેતો આવે. આપણે કીએ ને તો એ લેતો આવે, આપણે જોતોય નહીં. આ પુગે તો મલક માલ વેસાઈ જાય. કારક આથી સ્ટાર્ટિંગ કરે ને તો હોય, નકર પૂરો થઈ જાય લેવો હોય.
ઘર બેઠા ખરીદી.
હા, નટાણ ફીટ એક ને માથે થઈ ગયું. 1:30 વાગવા આવ્યો, 1 વાગે તો બપોરા કરી લીધા હતા.
હવે કટિંગ કર્યા રાખો.
હવે એટલું જ કટિંગ કરું, પછી પોરો ખાવો. હિંગણા બરાબર હિંગણામાં કાદુ સડાવી દીધો. આજે બારબર કાઢી. હા, આખું હિંગણામાં કાદુ સડાવી દીધો. તાર તા સીતાફળ ચેક કરે સે પાકા.
ના ના, એક પાકલ હતું ને, પાકલ જેવું એ મને યાદ આવ્યું.
એ વાહ, હું તો બનાતા હે જ ને જોવા આવે તારો.
આજે હું એ જ જોવા આવ્યો.
આપણે પેલા કોઈ ઘૂમરો મારે.
ઘુમરો સાયકલ મારે છે, બીજું કઈ નહીં.
હા, શેકલા વધારે પડતા આપણે જ આવી આ કે બીજું કોઈ એટલું ન હોય કે ખાવા પીવાના મામલામાં ઓછા હે બધા. કે આમાં જો આ ગયા કઈ હે ને પકડે તા.
એ રહ્યું પણ.
હા, કાચું છે, એ કોઈ પાકેલ નહીં.
કાશું હે? લે, આ એટલું.
બધે કાચા જ છે. હે મલક ના બે કઈ પાકેલ એક ઈ પેલા હેડ પાકલ થયેલું હતું. આમાં આ ગયા કોઈ તો ફાડેલું. અરે.
કા ના ગીરી તું હાલે.
વાહ, હું તો ખરે હું કે શેકલા લીધું એવું કે ને સારા ઈસીન કે સામાન મંજુ ફીન સાર વાટે તો હું કઈ કરે જા, મારે 10-15 મિનિટનો ટાઈમ છે.
હું તો અહીં નીકળ્યો તો જોતો હતો. મેં તો આ યાદ જ ન કે જોતો જાય.
હા હા, એ વા ઉપર રહ્યું કે કાસું હે જો રહ્યું.
એ વાહ, ઈ કાશું
હા, કાસું છે. જો ચાલો તો કેટલી વાટવાની છે?
એકી ન જોયું. પાંચ પૂરા હેર્યા છે તમે.
આ તાળિયા, ઓલા તાળિયા કાવ નારિયેળીનો કલર તાળિયા જેવો આવે. સેટેથી આ નારિયેળ તાળિયા જેવા લાગે.
હા, તું ગોતતી હતી ત્યારે પાકલ.
હા, પાકલ છે.
હા, આ પાકલ હે ત્રણ, એક બે ત્રણ ત્યાં જડે ગયા.
હા, અમારે જવાનું છે તેવા હાટે થોડાક દી પછી ઓલી કોર નારિયેળી મેં હે પાકલ ઓછા એમાં. હા, ઓલી કોરાય ને જો આ તાળિયા જેવા જ લાગે.
હા, જેમ કે જે મારા ચકલી ને મંજુ ફઈને કે સામે વાટે ને જા કઈ હમણાં જે ભેગ્યું હે કે વા હે ને કા હે.
ઢોર હારું સારી વાત ભાઈ.
હા.
રેખા ઘરનું કામ કરે ને ખેતરમાં.
ઘરનું કામ પૂરું થઈ ગયું.
ઢોર હારું સાર વાટીએ.
અટાણે ઓછું હોય, જાજુ ન હોય ઘરનું કામ બપોર પછી.
હા, બપોર પછી ઓછું હોય. રાઈસી વાઢવા આવ્યો નથી, જાય થોડીક વાર વાઢવા લાગીએ.
ને કોરે ખડકતા જાય ને હાથતા જાય ને આખો વાલી હોય છે.
હા, એ થોડા વાલી અમારો હથવારો ખડ વાઢવા આવે, ઈ પારી સાંભળીએ.
સડાવ ચાલે એટલે આમ ખડકી લીધી. ગોતવા જાઉં તમારે.
પોપિયો.
એક નહીં, હવે પોપિયા પૂરા થવા ને તાર તમે પોપિયા ગોતવા જાવે એમ જાતા નહીં હોય એમ. સા મૂક દીધો અટાણે 1:15 થઈ ગઈ. હા, જરીક મોડેલું થયું હે ને. જાજા પોપિયા ને પૂરા થઈ ગયા, એમાં થોડાક હે 4-5 એટલા હે 4-5. તેને તો કુંભો હે પાઈકો ને કે એને પેલા તો હું એક કુંભરો મારે આવી રહેસી ગયા. પેલા હું થોડીક વાર પેલા જ ઉપર તે હા પાઈકો ને તે કાસેરો ટાઢો રોટલો હે, સા હે, રાઈસ રોગ સા પીએ. હું ટાઢો રોટલો ને સા ખા.
હું ખાલી સાચ પીયા.
એમ બહુ પછી બહુ ન હાલે, કારણ કે પોપિયા ન તો હાલે. પોપિયા હોય તો હાલે તો ન ચડે.
સાવે ને પછી બોલ.
ખાતા ખાતા બે ભેગું હાલે ને.